નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ સંભાવના ચેપ્ટરનો 22મો દાખલો. તો જો મિત્રો, 22મો દાખલામાં તમે બુક જોડે રાખજો, ના રાખો તો ચિંતા નહીં, પણ બુક જોડે રાખો બધા ખબર પડે. કેમ કે ઉદાહરણ 22મો દાખલો છે, ઉદાહરણ 13ના સંદર્ભમાં લેવાનો છે. તો ઉદાહરણ 13માં આપણને રકમ આપી છે, બરાબર? એક ભૂરો અને રાખોડી પાસાવાળું રકમ આપી છે, એના સંદર્ભમાં લેવાનો છે. જુઓ, આપણે પહેલાં પેલું શોધવાનું શું છે? તો એ ઘટના આપી છે, પાસા પરનો સરવાળો અને સંભાવના, બરાબર? તો એવું કહેવા માંગે છે, પરીક્ષામાં પૂછાતો નથી દાખલો, પણ તમને સમજાવી દઉં, બરાબર? આ દાખલો પરીક્ષામાં આવતો જ નથી, ક્યારે ના આવે એ નહીં, બરાબર? પણ ધ્યાન રાખજો, શીખવો જરૂરી છે કે પાસા પરનો સરવાળો અને સંભાવના. આપણને ખબર છે કે 36 પરિણામ ક્યારે મળે? કે બે પાસાને એક સાથે ઉછાળીએ તો 36 પરિણામ મળે, બરાબર? તો કુલ આ 36 પરિણામ. હવે જુઓ શું કહે છે કે પાસા પરનો સરવાળો 2 હોય, સરવાળો 2 હોય. આપણને એક જવાબ આપ્યો છે, એક આઠમા નંબરનો આપ્યો છે અને એક 12મા નંબરનો જવાબ આપ્યો છે, બરાબર? એટલે પાસા પરનો સરવાળો 2 થવો જોઈએ. એટલે આ કુલ 36 પરિણામ, 1 1 1 2 1 3 1 4 1 5 6, બરાબર? આ કુલ 36 પરિણામ છે. હવે શું કહેજો કે પાસા પરનો સરવાળો 2, તો સરવાળો 2 ક્યારે થાય? જોવો, તો 1 + 1 2 થાય, બરાબર? બીજો કોઈ પણ વાર 2 થાય છે? જુઓ, થાય છે કોઈ પણ વાર 2? 1 + 1 એટલે 2, 1 + 2 એટલે 3, 1 + 3 એટલે 4, આ બધું બદલાઈ જાય છે, બરાબર? તો 1 + 1 એટલે 2, તો પાસા પરનો સરવાળો એક જ વાર 2 થાય, એટલે કુલ પરિણામ 36 અને એક વાર 2 થાય છે એટલા માટે 1. એ જ પ્રમાણે પાસા પરનો સરવાળો 3 થવો જોઈએ. ચલો, તો જો મિત્રો, 3 ક્યારે થાય? તો 1 + 2 એટલે 3, આ થઈ ગયું, બરાબર? પછી બીજું 1 + 3 તો 4 થઈ જાય. ચલો, પછી 2 + 1 એટલે 3. તો કેટલી વાર થાય છે? કેટલી વાર થાય? કારણ કે 2 વાર. આપણે એટલે લખીએ, આ એક જવાબ તો મળી જશે. આપણે પી ઓફ બીથી શરૂઆત કરીએ. હા, તો પી ઓફ બી બરાબર કેટલા મળે? કે 1 ને 1 2 વાર, એટલે 2ના છેદમાં 36, 18 દુના 36 એવું થાય ને, 18 દુ 36, એટલે ભાગ ઉડે કેટલા મળે આપણને? કે 1ના છેદમાં 18 મળ્યો. અને જવાબ કેટલો મળે? 1ના છેદમાં 18. તમે બુકમાં જુઓ ને તો બુકમાં ભાગ ઉડાડ્યો નથી. બુકમાં પાછા જવાબ જોવા, બુકની પાસે જવાબ આપ્યા છે, એમાં ભાગ ઉડાડ્યો નથી, એટલે 2ના છેદમાં 36 છે અને આપણે ભાગ ઉડાડીએ છીએ, બરાબર? તમને થોડીક વધારે ખબર પડે. ઉડતો હોય ભાગ તો ઉડાડવાનો, કટ ના થતો હોય તો નહીં કટ કરવાનું, બરાબર? ચલો, 4 ક્યારે મળે સરવાળો? તો જુઓ, 1 ને 3 4, 2 ને 2 4, 3 1 3 ને 1 4, બીજું કોઈ જગ્યાએ 4 મળે?
કે ના, બીજી કોઈ જગ્યાએ નથી મળતો. એટલે કે પી ઓફ સી બરાબર, ચલો પી ઓફ સી બરાબર કેટલી વાર મળ્યો? કે 1, 2 અને 3, 3 વાર 4 મળે, એટલે કે 3ના છેદમાં 36. તો ભાગ કેટલા મળે? 3 1 3 ને 3 દુ 6, 12 તરી 36, એટલે 1ના છેદમાં 12. કેટલા મળ્યા? 1ના છેદમાં 12. કેટલો જવાબ મળ્યો? 1ના છેદમાં 12. ચલો મિત્રો, એ જ પ્રમાણે કે ચોથું, એટલે કે આ પાંચમા નંબર સમજવાનું, કેમ કે પહેલા જવાબ આપ્યો છે, મેં એટલે લખ્યું નથી, બરાબર? પી ઓફ એનું મેં લખ્યું નથી, જવાબ ઓલરેડી બુકમાં હતું એટલા માટે. ચોથું છે કે પી ઓફ ડી બરાબર 5 ક્યારે મળે? કે 1 4 ને 1 5, ચલો 1 મળે છે, બરાબર? થોડુંક આપણે એમ ચેક જ મારી એટલે બધા ખબર પડે. 1 મળ્યો 5, 3 ને 2 5 મળ્યો, 2 ને 3, 3 ને 2 5 મળે, 4 ને 1 5 મળે, બીજી કોઈ જગ્યાએ 5 મળશે? કે ના, નથી મળતો. એટલે 1 2 3 ને 4 કેટલી વાર મળ્યો? કે 4 વાર. 4 ભાગ્યા 36, તો ભાગ કટ થાય છે, નવે ચોકના 36, એટલે કેવો જવાબ મળ્યો? કે 1ના છેદમાં 9. કેવો મળે છે મિત્રો? ખબર પડે છે મિત્રો? સમજણ માટેનો દાખલો છે, પરીક્ષામાં પૂછાતો નથી, કોઈ પણ પરીક્ષામાં પૂછાતો નથી, ધ્યાન રાખજો, ખાલી સમજી લો. આગળ છે કે પી ઓફ ઈ બરાબર છઠ્ઠો, 6 પરિણામ ક્યારે મળે? 6 સરવાળો થવો જોઈએ. તો જો 5 અને 1 6, 2 અને 4 6, 3 3 6, 4 ને 2 6 અને 5 ને 1 6, એટલે 1 2 3 4 5, 5 વાર મળે, એટલે 5ના છેદમાં કુલ પરિણામ 36. તો 5 ને 36 ભાગ ઉડતો નથી, બરાબર? એટલે આપણો જવાબ કેટલો મળ્યો? એટલે 5ના છેદમાં 36. ચલો એ પ્રમાણે સાતમો, 7 પરિણામ ક્યારે મળે? તો 6 ને 1 7, 5 ને 2 7, 3 ને 4 7, બરાબર? 4 ને 3 7, 5 ને 2 7, 7 ને 6 ને 1 7. કેટલા મળ્યા? તો જો 1 2 3 4 5 અને 6, 6 મળે, એટલે કે પી ઓફ એફ બરાબર 6ના છેદમાં 36, એટલે કે છાએ છાએ 36 કટ થાય છે, એટલે 1ના છેદમાં કેવું મળ્યું? 1ના છેદમાં 6. એ પ્રમાણે આઠમા જવાબ આપે છે, આપણે ખાલી ખાતરી કરી લઈએ. 8 સરવાળો મળે છે. જો 8 ક્યારે મળે? તો એક આ મળે, જો 2 6 8, બરાબર? 3 ને 5 8, 4 ને 4 8, 5 ને 3 8, 3 2 8. બીજું કોઈ જગ્યાએ મળે? કે ના. એટલે કેટલા મળ્યા હતા? કે 1 2 3 4 ને 5, એટલે જોવા મળે 5ના છેદમાં 36. ખબર પડી? સરવાળો 9 મળવો જોઈએ. તો જો 9 જોઈએ તો 6 ને 3 9, બરાબર? 5 ને 4 9, 4 ને 5 9, પછી 5 ને 4 9, 6 ને 3 9. કેટલા મળ્યા હતા કે 1, 2, 3 અને 4 મળે. કેટલા મળ્યા હતા કે 4. તો PFG બરાબર 4ના છેદમાં 36, તો 4 નવાની 36, એટલે કેટલા મળ્યા? 1ના છેદમાં 9. કેટલો મળે છે? તો 1ના છેદમાં 9. ચલો 10 પરિણામ. તો 10 તો જો મિત્રો આ લાઈનમાં કશું બાકી જ નહીં રહ્યું, ત્રીજામાં બાકી નથી, ચોથામાં બાકી છે. ચલો એક આ 10 વાળો આવ્યો, 1 1 5 ને 5 10, 2 અને 6 ને 4 10, એટલે કેટલા મળ્યા હતા કે 3. તો એચ બરાબર કેટલા મળ્યા? 1, 2 અને 3 મળે છે, બરાબર. એટલે કે 3ના છેદમાં 36, તો 12 તરીના 36, એટલે કેટલા મળ્યા? 1ના છેદમાં 12, 1ના છેદમાં 12, 11 મળે. તો જો મિત્રો 11 મળે છે? હા મળે, મળે. આ લાઈનમાં સીધું મળે છે. 5 ને 6 11 અને 6 ને 5 11, એટલે બે જ પરિણામ. આઈ, તો પી ઓફ આઈ બરાબર 2ના છેદમાં 36, તો 18 દુના 36, એટલે 1ના છેદમાં 18. એટલે છેલ્લામાં છેલ્લું 12. તો 12નો જવાબ એ તમને બુકમાં આપ્યો જ છે, પણ આપણે જોઈ લઈએ 12. તો જો 12 એક જ પરિણામ, 6 ને 6 12, છેલ્લામાં છે, એટલા માટે 1ના છેદમાં 36. એક્ઝામમાં બહુ સારું નથી, પણ ખાલી સમજ માટે તો બરાબર. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.